સ્પેશિયલ Seven Days ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાની વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં સતત વધારો નોંધાતા કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમથી મોનીટરીંગ શરૂ કરાયું. પ્રાપ્ત માહિતી અનુસાર મોનિટરિંગ દરમિયાન municipal commissioner, mayor, standing કમિટીના ચેરમેન અને સિટી એન્જિનિયર હાજર રહ્યા. વિશ્વામિત્રી નદીનું જળસ્તર વધતા તંત્ર એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. ત્યારે કાલાઘોડા બ્રિજ ખાતે વિશ્વામિત્રી નદીની સપાટી પહોંચી સત્તર પોઈન્ટ ઓગણચાલીસ ફૂટ પર. વિશ્વામિત્રી નદીની ભયજનક સપાટી છવ્વીસ ફૂટ છે, ત્યારે તંત્ર કામે લાગ્યું છે અને તમામ ટીમોને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. ઉપરવાસમાં વધારે વરસાદ હોવાના કારણે વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં વધારો થયો છે, ત્યારે છેલ્લા પંદર કલાકમાં વિશ્વામિત્રી નદીનું જળસ્તરમાં વધારો નોંધાયો છે. ગાજવીજ સાથે વરસાદની સંભાવનાના કારણે તંત્ર એલર્ટ પર છે. ત્યારે ઉપરવાસમાં જો બે થી પાંચ ઇંચ વધારે વરસાદ પડે તો વિશ્વામિત્રીનું જળસ્તર ચોવીસથી છવ્વીસ ફૂટ થવાની સંભાવના છે. વિશ્વામિત્રી નદીના નીચાણવાળા વિસ્તારમાં જો ભયજનક સપાટી થાય તો નાગરિકોને સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી છે અને જો જરૂર પડશે તો નીચાણવાળા વિસ્તારોને સાવચેતીના પગલે અન્ય સ્થળ પર લઈ જવામાં આવશે.
છેલ્લા જે ચારેક દિવસથી સિટીમાં જે વરસાદ પડી રહ્યો છે, રાત્રે પણ બે ઇંચ જેટલો વરસાદ પડ્યો. આજવા અને ઉપરવાસમાં પણ ગઈકાલે એવરેજ ત્રણ ઇંચથી વધારે વરસાદ પડ્યો છે. એની પહેલાં પણ જે વાવાઝોડું આવ્યું અને એમાં પણ બે ઇંચ જેવો વરસાદ પડ્યો. વચ્ચેના દિવસોમાં પણ વરસાદ પડ્યો. એને કારણે ધીરે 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 વિશ્વામિત્રી નદીનું સ્તર વધ્યું છે. અત્યારે સ્તર જે સત્તર ફૂટ પર છે વિશ્વામિત્રી. આજવા ડેમ અત્યારે કમ્પ્લીટલી બંધ છે, બસો બાર પોઈન્ટ પચીસની આજુબાજુ છે અત્યારે. પ્રતાપપુરા ડેમ બે દિવસથી ખુલ્લો છે કે ઉપરવાસનું પાણી વહી જાય એની માટે. એટલે અત્યારે કોઈ પેનિક કે એવું કોઈ ગભરાવાની જરૂર નથી. ફક્ત ને ફક્ત લોકો જે નીચાણવાળા વિસ્તારમાં છે, અત્યારે પુનઃ રિપીટ કરું છું કે અત્યારે નદીનું સ્તર ખૂબ સેફ સ્ટેજમાં છે અને એલર્ટ પણ ઓછો છે. લાસ્ટ ટાઈમ જેવો એલર્ટ નથી, ખાલી થંડરસ્ટોર્મનો એલર્ટ છે. આજે અને કાલે પણ એલર્ટ છે. એટલે કદાચ વરસાદ વધે અને વિશ્વામિત્રીનું સ્તર ઊંચું આવે એના માટે થઈને આગવું આયોજન કરવા માટેની અમે એક બેઠક રાખી હતી. લોકોને અમે ક્લિયર એ કહેવા માંગીએ છીએ કે અત્યારે સત્તર ફૂટ છે, બાવીસ કે એનાથી વધારે થાય તો નીચાણવાળા વિસ્તારમાં ક્યાંક પાણી ભરાતું હોય છે. એટલે જે નીચાણવાળા વિસ્તાર છે, પેન્શનપુરા છે, તમારા કલ્યાણનગર છે, પરશુરામ ભટ્ટા છે, એ લોકો જે નીચાણવાળા વિસ્તારમાં રહે છે એ લોકો એલર્ટ અને સાવચેત રહે. જો વધારે વરસાદ નહીં આવે, એકાદ ઇંચ વરસાદ પડશે તો કોઈ ચિંતાનું કારણ નથી. બધી જગ્યાએ સેફ સ્ટેજ ઉપર છીએ. ખાલી ને ખાલી લોકોને હું એલર્ટ રહેવાનું વિનંતી કરું છું. અમે અમારી વ્યવસ્થાઓ ગોઠવી રહ્યા છીએ.
કેટલી ટીમો તૈયાર કરવામાં આવી છે? કારણ કે જો કદાચ પરિસ્થિતિ બગડી શકે તો શું?
અમારે જો કદાચ વધારે વરસાદ આવે અને મોડી રાત્રે આ નીચાણવાળા વિસ્તાર કે સવારે શિફ્ટ કરવાનું થાય તો અમારી માટે બસોની વ્યવસ્થા છે. સાથોસાથ અમે દરેક તળાવ પર સિક્યોરિટી ડિપ્લોય કરીએ છીએ, લાઇટિંગની વ્યવસ્થા કરીએ છીએ, આશ્રયસ્થાનની વ્યવસ્થા અમારી અમે રેડી કરાવી રહ્યા છીએ. એટલે સમગ્ર પ્રકારની જે વ્યવસ્થા છે અમે એન્શ્યોર કરી રહ્યા છીએ. પુનઃ એકવાર કહું છું, લોકોને ગભરાવાની જરૂર નથી. ખાલી એક વિશ્વામિત્રીનું જે સ્તર છે એ સત્તર ફૂટથી વધારે છે, એટલે થોડા એલર્ટ રહેવાની જરૂર છે, ખાસ કરીને નીચાણવાળા વિસ્તારમાં.
શું માંગો છો? લોકોને અફવાઓથી દૂર રહેવા માટે શું અપીલ કરશો?
લોકોને અફવાઓથી દૂર રહેવું જોઈએ. મેં હું પુનઃ કહું છું કે સત્તર ફૂટથી વધારે છે, બાવીસ ફૂટ અને એના કરતાં વધારે હોય તો અમે એલર્ટ આપીએ છીએ. એટલે ચાર પાંચ ફૂટ વધે તો પ્રશ્ન નીચાણવાળા વિસ્તારમાં આવે, એટલે અફવાઓથી દૂર રહેવું. કોઈ અમે પાણી છોડતા નથી. જો છોડશું તો આ બધાને જાણ કરશું. બધી વ્યવસ્થાઓ અમે એન્શ્યોર કરી રહ્યા છીએ. ક્યાંક શિફ્ટિંગનો પ્રસંગ આવશે તો અમારી બસ, અમારા માણસો, અમારા આશ્રયસ્થાન એ રેડી હશે.
છેલ્લા છત્રીસ કલાકમાં ઉપરવાસ એટલે ખાસ કરીને પ્રતાપપુરા, આજવા, પંચમહાલ, હાલોલમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ થયો છે. સાવલી વિસ્તારમાં પણ લગભગ બે ઇંચ જેટલો વરસાદ થયો છે. વડોદરા શહેરમાં બેથી સવા બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. થંડરસ્ટોર્મ એટલે કે વીજળીના કડાકા સાથે વરસાદની આગાહી છે. હજુ આજે રાત્રે પણ વરસાદની આગાહી છે. અત્યારે વિશ્વામિત્રી નદી સત્તર ફૂટની આસપાસ, સત્તર પોઈન્ટ પાંત્રીસ ફૂટ અને આજવા સરોવર બસો બાર પોઈન્ટ પચીસ અને પ્રતાપપુરા બસો પચીસ ફૂટ છે. વિશ્વામિત્રી નદીની સિસ્ટમ ઘણી સેન્સિટિવ છે, સાંકડી નદી છે, એટલે જો આવનારા થોડા સમયમાં વધુ વરસાદ પડે ચારથી પાંચ ઇંચ તો પાછા ફરી વિશ્વામિત્રીનું લેવલ ભયજનક સપાટી કે જે બાવીસ ફૂટ, ચોવીસ ફૂટ અને છવ્વીસ ફૂટ છે. બાવીસ ફૂટે આપણે એલર્ટ આપીએ છીએ, ચોવીસ ફૂટે તૂટક તૂટક એલર્ટ આપીએ કે ત્રીસ સેકન્ડ ઓન, ત્રીસ સેકન્ડ ઓફ, અને છવ્વીસ ફૂટે આપણે બધાને ફૂલ એલર્ટ આપી અને લો લાઇંગ એરિયામાંથી લોકોને ઇવેક્યુએટ કરાવીએ છીએ. આજે તાકીદની મિટિંગ બોલાવી, જેમાં commissioner Shri, mayor Shrimati Pinkiben Soni, deputy mayor ધારાસભ્ય ચૈતન્યભાઈ કેરુભાઈ રોકડિયા, તમામ લોકોએ પરિસ્થિતિનો અભ્યાસ કર્યો છે, નાના મોટા નિર્ણયો કર્યા છે કે એલર્ટ માટે લગભગ વીસેક જેટલી બસો કે જે લો લાઇંગ એરિયા છે ત્યાં આગળ સ્ટેન્ડ બાય રાખવામાં આવશે. ખાસ કરીને કારેલીબાગ, ઇન્દિરાનગર, કલાલી, ઇન્દિરાનગર, જલારામ નગર, પરશુરામનો ભઠ્ઠો, આ જે લો લાઇંગ એરિયા છે એમાંથી લોકોને કદાચ હજારેક લોકોને ઇવેક્યુએટ કરવાની જરૂર પડતી હોય બાવીસ ફૂટ ક્રોસ થયા પછી, એટલે એ પ્રમાણે તૈયારી કરી છે. દરેક જગ્યાએ ફ્લડલાઇટો ચાલુ કરવામાં આવી છે, એલાર્મ સિસ્ટમ, વાયરલેસ સિસ્ટમ, તમામ અધિકારીઓને તાકીદ કરવામાં આવી છે. જે કોર્ડિનેશન કરવાનું છે, ફાયર ડિપાર્ટમેન્ટ હોય, કલેક્ટર ઓફિસ હોય, કમિશનર ઓફિસ હોય, હોમગાર્ડ્સ ડિપાર્ટમેન્ટ હોય, એ પ્રમાણેનું બધું કોર્ડિનેશન કરી દેવામાં આવ્યું છે.
કોર્પોરેશનનું તંત્ર હાઈ એલર્ટ ઉપર છે. નાગરિકોએ ગભરાવાની જરૂર નથી. વરસાદની આગાહી પર અને આજવાના લેવલ ઉપર, પ્રતાપપુરાના લેવલ પર અને વિશ્વામિત્રીના લેવલ ઉપર તંત્ર ચાંપતી નજર રાખી રહ્યું છે. હાલ પ્રતાપપુરાના દરવાજા ખુલ્લા છે. પ્રતાપપુરાનું લેવલ બસો ચોવીસ પોઈન્ટ પચાસ ફૂટ થતાં એના દરવાજા બંધ કરવામાં આવશે. મૂળ તંત્રનો આશય વિશ્વામિત્રીની સપાટી વીસ ફૂટથી વધુ ન વધે એ રીતે અમે લોકો મેનેજમેન્ટ કરી રહ્યા છે. લોકોએ સચેત રહેવાની જરૂર છે, ગભરાવાની જરૂર નથી. કોર્પોરેશન તંત્ર હાઈ એલર્ટ ઉપર છે. ફૂડ પેકેટની વ્યવસ્થા કરવાની હોય કે જે કોઈ રેસ્ક્યુની વ્યવસ્થા કરવાની, તમામ વસ્તુ સ્ટેન્ડ બાયમાં રાખેલી છે. આથી તમામ લોકોએ બિલકુલ અફવામાં દોરવાયા વગર, કોઈ પણ જાતના ભય વગર ખાલી સાવચેતી રાખવાની છે કે ચાંપતી નજર રાખવાની છે. મોટા ભાગે વાંધો આવે એવી પરિસ્થિતિ નથી.
ડૉક્ટર સાહેબ, જે પ્રકારે આજવામાંથી પાણી છોડાઈ રહ્યું છે કે પ્રતાપપુરામાંથી છોડાઈ રહ્યું છે, શું બંને ડેમની શું પરિસ્થિતિ છે?
મેં કીધું એમ કે પ્રતાપપુરાની પરિસ્થિતિ અત્યારે બસો પચીસ પોઈન્ટ પચીસ ફૂટની આસપાસ છે. આજવાની સપાટી બસો બાર પોઈન્ટ પચીસ છે અને વિશ્વામિત્રી સપાટી સત્તર પોઈન્ટ પાંત્રીસ છે. એટલે અત્યારે તો જે રિસ્કી લેવલ છે એનાથી ઘણા નીચા છે, પરંતુ ક્લાઇમેટ ચેન્જના લીધે જે રીતના ફોરકાસ્ટિંગ આવી રહ્યા છે, આગાહીઓ આવી રહી છે, એના લીધે આપણે સચેત રહેવું પડે.
કેટલી ટીમો તૈયાર છે અત્યારે?
મેં કીધું કે ટોટલ જે ફાયરની ટીમો છે એ બધી જ તૈનાત છે, બધી જ તૈયાર છે, બધાને એલર્ટ પર મૂકેલા છે. પરંતુ હજુ તો હાઈ રિસ્ક લેવલથી ઘણા દૂર છે. બાવીસ ફૂટે આપણે પહેલું એલર્ટ આપતા હોઈએ છીએ, પરંતુ હજુ તો સત્તર ફૂટે છે, પાંચેક ફૂટનો ડિફરન્સ છે. પરંતુ જે પ્રમાણે સ્ટડી કર્યા છે કે દર એક ઇંચ વરસાદે બે ત્રણ ફૂટ જેટલી વિશ્વામિત્રી સપાટી વધે છે. એટલે માનો કે બીજા બે ઇંચ વરસાદ પડે તો આ સપાટી સીધી છ ફૂટ જેટલી વધી જાય. એટલા માટે અત્યારે તાકીદની બેઠક કરી અને તમામ સિસ્ટમ પાછી ફરી એલર્ટ પર રહે એ પ્રમાણેનું આયોજન.
આપણે સૌ જાણીએ છીએ તેમ ગઈકાલે સવારે આઠથી લઈ અને રાત આજે સવારના આઠ અને અત્યારે પણ સાડા સાત પોણા આઠ જેટલો સમય થયો છે. અત્યાર સુધી પડેલા કુલ વરસાદ સાથે સાથે ઉપરવાસમાં સતત વરસાદ, છેલ્લા સાત આઠ કલાકથી ઉપરવાસમાં અત્યારે વરસાદ અટકી રહ્યો છે, પરંતુ વિશ્વામિત્રીની અને આજવાની સપાટી જે જે આજવાની સપાટી સતત વધી રહી છે. હમણાં તો દરવાજા બંધ છે, પરંતુ એની સપાટી સતત વધી રહી છે. પ્રતાપપુરામાં પણ લેવલ વધેલું જણાય છે. ત્યારે આપણે આ તાકીદની બેઠક, અત્યારે કોઈ ચિંતા જેવી પરિસ્થિતિ નથી, પરંતુ સતત વરસાદ ગાજવીજ સાથે વાવાઝોડા સાથે વરસાદ પડવાની પણ સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. ત્યારે અમે અહીંયા તાકીદની બેઠક કરી સિટી કમાન્ડ સેન્ટર સાથે અને તકેદારીના પગલાં રૂપે બધી વ્યવસ્થા માટે એક બેઠક કરવામાં આવી. લગભગ બસો બાર પોઈન્ટ અઠ્યાવીસ ફૂટ જેટલું અત્યારે આજવાની સપાટી છે અને વિશ્વામિત્રીની સપાટી સત્તર પોઈન્ટ થર્ટી નાઇન ઓગણચાલીસ જેટલી સપાટી છે.
તેથી કરી અને અત્યારે આજવાનું જળસ્તર ઉપરવાસના વરસાદના કારણે સતત વધી રહ્યું છે. ઉપરવાસના વરસાદમાં લગભગ ત્રણ ઇંચ જેટલો વરસાદ અને વડોદરામાં બે ઇંચ એમ થઈને વરસાદ વરસી ચૂક્યો છે, ત્યારે સતત જળસ્તર વધી રહ્યું છે. પરંતુ હું ફરી કહું છું તેમ આનાથી કોઈએ ચિંતા કરવાની જરૂર નથી, પરંતુ આ તાકીદની બેઠક માત્ર ને માત્ર તકેદારીના પગલાંના ભાગરૂપે કરવામાં આવી છે, જેથી વડોદરા મહાનગરપાલિકાના જે પણ વિવિધ આપણા જેટલા પણ કનેક્ટેડ જેટલા પણ ખાતાઓ છે તેમને જાણકારી આપી દેવામાં આવી છે. કલેક્ટર સાથે, પોલીસ વિભાગ સાથે, ફાયરની ટીમ સાથે, મેડિકલની ટીમ હોય, આ બધા સાથે પણ મિટિંગ કરી અને બેઠકો કરી અને એમને તૈયારી રાખવામાં તેનું કહી દેવામાં આવ્યું છે. સાથે સાથે નદીના તટના કિનારાના અને જે અસરગ્રસ્ત વિસ્તારો અને જે અસરગ્રસ્ત વિસ્તાર તરીકેની સંભાવનાઓ છે, આ બધી જગ્યાએ તરાપાની પણ વ્યવસ્થા કરી દેવામાં આવી છે. તો વોકી ટોકીથી માંડી અને બધી જ વ્યવસ્થા ઉપલબ્ધ રહે. તો અક્ષય પાત્રમાં પણ સૂકા નાસ્તા માટેની અને તાત્કાલિક જો કેટલાક લોકોને જો આપણે સ્થળાંતર કરવાની જરૂર પડે તો એના માટે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓને પણ માહિતી આપી દેવામાં આવી છે. ટૂંકમાં બધી તૈયારીઓ કરી છે, પરંતુ હું મારા વડોદરા શહેરની જનતાને ચોક્કસ કહીશ કે અત્યારે કોઈ જ પેનિક થવાની જરૂર નથી, કોઈ ચિંતાની અત્યારે હાલ ચિંતાનો વિષય નથી. પરંતુ ભારે વરસાદ અને વાવાઝોડે સાથે અને ગાજવીજ સાથેના વરસાદની આગાહીને પગલે અને જે આજવાનું આજવા સરોવરનું લેવલ અને આપણે જે કાલાઘોડાનું લેવલ જોઈ રહ્યા છે, આ બધી ચિંતા કરી અને ઇન વેલ એડવાન્સ માત્ર ને માત્ર આ તાકીદની બેઠક કરવામાં આવી છે.
હવે પાછલા ચોવીસ કલાકમાં જે પ્રમાણેનો વરસાદ પડી રહ્યો છે અને જે પ્રમાણે પાણી વધી રહ્યું છે વિશ્વામિત્રીમાં, પાછલા ચોવીસ કલાકમાં લગભગ સાડા સાત ફૂટ જેવું પાણી વધ્યું છે અને હમણાં સાંજના ઉપરવાસમાં ઘણો વરસાદ હોવાના કારણે વડોદરાનું પણ આપણા જેટલું પણ પાણી વિશ્વામિત્રીમાં જાય છે, એની સિવાય ઉપરના ઉપરવાસમાંથી જે પાણી આવી રહ્યું છે એ થોડીક ચિંતા છે, પરંતુ જેટલું બને એટલું કોર્પોરેશનના અધિકારીઓ અને કમિશનર દ્વારા પાણીને રેગ્યુલેટ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. હાલમાં નિર્ણય એવો લેવામાં આવ્યો છે કે આજવા હમણાં બંધ જ રાખવામાં આવે. પ્રતાપપુરામાંથી જે પાણીનો આવક છે અને વડોદરા શહેરમાંથી જે આવક છે અને એના કારણે જે વધી રહી છે, એમાં એક અંદાજો એવો કાઢ્યો છે કે વિશ્વામિત્રીમાં સાડા સાત ફૂટનો જે રાઇઝ આવ્યો એ લગભગ તમારા એક ઇંચ વરસાદ પડે છે એમાં અઢી ફૂટનો રાઇઝ આવે છે. એટલે એ જોતાં એક લેવલ ઉપર આવીને પાણીની જેટલા પણ સ્ત્રોત છે આપણાથી બંધ થઈ શકતા હોય એ બધા જ બંધ કરી દેવામાં આવશે. જે વરસાદ રાતના ટાઈમમાં પડી જાય એ પડે તો એમાં વિશ્વામિત્રીમાં જેટલું પાણી આવશે એની અંદર ન કરે નારાયણ ફ્લડ ફરી આવે, એટલે એની જ ચિંતા છે કે આ ફ્લડની સિચ્યુએશન ફરી ઊભી ન થાય, એટલે એના ચિંતા માટે હમણાં બેઠા હતા. અને એટલે પ્રયત્ન એ છે કે ફ્લડ ન આવે, પણ તો પણ અલર્ટ રહેવા અલર્ટ આપણે રહીએ બધા, એના માટે કરીને તાકીદના રૂપે મેયરશ્રી પણ અને કમિશનરશ્રી પણ રેડિયો પર ને બધે હમણાં આપશે, એમની વાત મૂકશે.
બિલકુલ. ચૈતન્યભાઈ, શું અત્યારે આજવાની શું પરિસ્થિતિ છે અને સાથે પ્રતાપપુરાની શું પરિસ્થિતિ છે, કારણ કે ત્યાં ત્યાંથી જ પાણી આવી રહ્યું છે?
હવે આજવામાં તો આપણે દરવાજા બંધ છે, આજવા ખોલવાનો કોઈ વિષય જ નથી, પણ પરંતુ આજવામાં લગભગ એક ઇંચ વરસાદ પડે છે તો એટલે પાછલા આમ જોવા જાઓ તો ચોવીસ કલાકની અંદર બસો અગિયાર પોઈન્ટ પચાસ હતું, એ વધીને બસો બાર પોઈન્ટ ત્રીસ થયું છે. એટલે ચોવીસ કલાકમાં લગભગ નવ ઇંચનો વધ થયું છે. આજવાના જે પાણી છે એ ધીરે ધીરે વધી રહ્યા છે, પરંતુ પ્રતાપપુરા જોવા જઈએ આપણે તો પ્રતાપપુરા ચોવીસ કલાક પહેલાં બસો બાવીસ પોઈન્ટ પચાસ હતું, હમણાં બસો છવ્વીસ પોઈન્ટ પચાસ થયું છે. એટલે એક ઇંચ પાણી પડે છે એમાં લગભગ એક ફૂટ જેવું પાણી પ્રતાપપુરામાં વધી રહ્યું છે, એ રીતનું એનું ઇક્વેશન છે. એટલે હમણાં હાલ જે અનગેટેડ જેટલા પણ પાણીના સ્ત્રોત છે વિશ્વામિત્રીમાં આવી રહ્યા છે, પ્રતાપપુરાના પણ સ્ત્રોત હમણાં આવી રહ્યા છે. એટલે સમજો કે આપણું પાણી વધારે વધે, વીસ ફૂટ કે એના ઉપર જાય તો બધા સ્ત્રોત જે બંધ કરવા લાયક હશે બધા જ બંધ કરી દેવામાં આવશે. પછી જે અનરેગ્યુલેટેડ સ્ત્રોત છે એમાંથી આવશે એનું આપણે ભગવાનને પ્રાર્થના રાખીએ કે ફ્લડ જેવું સિચ્યુએશન આવે નહીં.
રાજ્ય સરકાર સાથે
અને તરાપા, બોટ્સ ને બધાની વ્યવસ્થા હમણાં જ આ મિટિંગમાં બેસીને કરી છે. એટલે ભૂલે ચૂકે એક ટકો પણ જે ફ્લડ આવે તો ગયા વખત જેવી પરિસ્થિતિ ન ઊભી થાય એની બધી રીતે તાકીદ લેવામાં આવી છે.
રાજ્ય.